ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના બેટાવાડા ગામ પાસે આવેલો બ્રિજ ક્ષતિગ્રસ્ત થતાં અવરજવર માટે બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. કપડવંજ રૂરલ પોલીસ દ્વારા અકસ્માત ન સર્જાય તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ આ બ્રિજ પર ગોઠવી દેવામાં આવ્યો છે. આ બેટાવાડા બ્રિજની નીચેની સાઈડના પિલ્લર ડગમગ થતા જાણ અગાઉ અગિયાર એક બે હજાર ચોવીસના રોજ કરવામાં આવી હતી અને તંત્રને આ અંગે પણ જાણ કરવામાં આવી હતી, છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળ્યું હતું. ત્યારે આજ રોજ તેની નોંધ લેવામાં આવી હતી. આ બ્રિજ ડૂલતો હોવાનું જાણ વાહન ચાલકો દ્વારા કરવામાં આવ્યું હતું અને પુલ ડોલમડોલ થઈ રહ્યો હોય જેનો ખતરો જોવા મળતા પુલ અંગેની જાણ કરવામાં આવી અને આ અંગે પણ વિડીયો પણ વાયરલ થયા હતા. ત્યારે વાહન ચાલકો અને પ્રજામાં પણ ભય જોવા મળ્યો હતો અને ત્યારબાદ આ રસ્તા પર જે બ્રિજ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ બ્રિજની જાણ તંત્રને થતાં તંત્ર પણ સફાળું દોડ્યું આવ્યું હતું. આ બ્રિજને આજથી બંધ કરવામાં આવ્યો છે અને વાહન ચાલકોમાં અફડાતફડીનો માહોલ જોવા મળ્યો છે. એકાએક આ બ્રિજ બંધ કરવામાં આવતા વાહન ચાલકો પણ પરેશાન અને મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આજુબાજુના ગામના જવા માટે આનો આ એક જ પુલ હોય, આજુબાજુમાં પુલ ન હોય, જેને લઈને લોકોને ચારથી વધુ કિલોમીટરનો રસ્તો કાપવો પડે છે અને વધારે રસ્તો કાપી અને અન્ય જગ્યાએ થઈને જવાનું શરૂ કરવામાં આવી રહ્યું છે. આ બ્રિજને બંધ કરવામાં આવી રહ્યો છે. આ બ્રિજ નીચેથી તૂટી ગયો હોય જેને લઈ અને આ બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. આમ કપડવંજ તાલુકાના બેટાવાડા ગામ પાસે આવેલા બ્રિજ ક્ષતિગ્રસ્ત થતાં આ બ્રિજને તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવ્યો છે, જેની જાણ સમગ્ર જનતાને કરવામાં આવી રહી છે. ત્યારે આ બ્રિજ હવે બંધ થતાં લોકોને અવરજવર કરવા માટે અન્ય રસ્તાનો ઉપયોગ કરવો પડશે અને ત્યાં પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. લોકો શું કહી રહ્યા છે સાંભળો, આપણે તેમની પાસેથી જાણીએ. વધુ વિગતો પ્રમાણે અગાઉ અંગ્રેજોના સમયમાં બનેલા પુલને કોઈ પણ પ્રકારની ક્ષતિગ્રસ્ત થતા નથી, ત્યારે આધુનિક સમયમાં બનાવેલા બ્રિજો તૂટતા હોય છે અને નીચે પડી જતા હોય છે અને કેટલાક પુલ તો બનતાની સાથે જ તૂટતા હોય છે. ત્યારે આ સવાલ ઉઠી રહ્યો છે કે જે બ્રિજ બનાવવામાં આવી રહ્યા છે તે બ્રિજમાં કેવા પ્રકારનું મટીરિયલ વાપરવામાં આવે છે અથવા તો કેવા પ્રકારનું એસ્ટિમેટ આપવામાં આવતું હશે, જેને લઈને આ બ્રિજ ક્ષતિગ્રસ્ત થતા હોય છે. ઓગણીસો ને પચાસ પહેલાંના બનેલા બ્રિજ પર કોઈ જ ક્ષતિગ્રસ્તતા અન્ય જગ્યાએ જોવા મળતી નથી, એટલે કે અંગ્રેજ કાળ વખતે જે બનેલા બ્રિજ છે તે યથાસ્થિતિમાં જોવા મળી રહ્યા છે, જ્યારે જે આધુનિક બ્રિજ બની રહ્યા છે તે ક્ષતિગ્રસ્ત થતા હોય છે, જેને લઈને લોકોમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે. આમ આજ રોજથી કપડવંજથી બેટાવાડા જતા રોડ પર બેટાવાડા પાસેના બ્રિજને બંધ કરવામાં આવ્યો છે અને વાહન ચાલકો માટે અન્ય રસ્તાનો ઉપયોગ કરીને ચાર કિલોમીટર દૂરથી જવા માટે હવે મજબૂર બનવું પડશે.
શું નામ તમારું?
ધુરસી વજીસિંહ સોલંકી.
કયો રસ્તો છે?
આ રસ્તો છે કપડવંજથી નરસિંહપુર, મોરાસા, બહાર બધી જગ્યાએ જવાય અને આમ અહીંયાથી નિર્મલી સીધું ગોધીનગર પણ જવાય, નડિયાદ પણ જવાય. મેન રસ્તો છે અમારે. આ ઓછામાં ઓછી પચાસેક પંચાયતો આ રસ્તા ઉપર આવેલી છે.
શું નામ તમારું?
ધુરસી વજીસિંહ સોલંકી.
કયો રસ્તો છે?
આ રસ્તો છે કપડવંજથી નરસિંહપુર, મોરાસા, બહાર બધી જગ્યાએ જવાય અને આમ અહીંયાથી નિર્મલી સીધું ગોધીનગર પણ જવાય, નડિયાદ પણ જવાય. મેન રસ્તો છે અમારે. આ ઓછામાં ઓછી પચાસેક પંચાયતો આ રસ્તા ઉપર આવેલી છે.
શું નામ તમારું?
ધુરસી વજીસિંહ સોલંકી.
કયો રસ્તો છે?
આ રસ્તો છે કપડવંજથી નરસિંહપુર, મોરાસા, બહાર બધી જગ્યાએ જવાય અને આમ અહીંયાથી નિર્મલી સીધું ગોધીનગર પણ જવાય, નડિયાદ પણ જવાય. મેન રસ્તો છે અમારે. આ ઓછામાં ઓછી પચાસેક પંચાયતો આ રસ્તા ઉપર આવેલી છે.
બધું તમે શું કહેવા માગો છો બીજ બીજ બારામાં?
બ્રિજ બને જેટલું જલ્દી બને તેટલું સારું છે, કારણ કે અમને અહીંયાથી કપડવંજ જવામાં બહુ તકલીફ પડે છે, કારણ કે અમે કોલેજમાં જઈએ છીએ ત્યાં અને બસ પણ આવી શકે તેમ નથી અહીંયા.
બસ આવી શકે નહીં.
ડાયવર્ઝન આપ્યું છે જામાજીના મોરડા.
ડાયવર્ઝન ચાર પાંચ કિલોમીટરનું આપેલું છે, એમાં તકલીફ પડે છે અમને જવા માટે.
હા,
જેમ બને એમ વહેલી તકે બને બ્રિજ એટલું અમે કહીએ છીએ તમને, કેમ કે ડાયવર્ઝન આપ્યું છે એવી રીતે કે અમને કોલેજમાં જવામાં દસ પંદર મિનિટ લેટ થાય છે, બરાબર? એટલે જેમ બને એમ વહેલી તકે બ્રિજ બને.
શું નામ આપનું?
ઝાલા ભાવેશકુમાર રાવજીભાઈ.
આ બીજની માહિતી તમને ક્યારે મળી?
દસ તારીખે દસ તારીખે રાત્રે હું ગાડી લઈને નીકળ્યો એટલે મારી જોડે બે ચાર છોકરા હતા. એ છોકરાએ મને એવું કીધું કે કાકા, અહીંયા રાતે પુલ કે અમે આવ્યા હતા સવારે કે પુલ અંદરથી પુલ પુલ ઝૂલતો થઈ ગયો છે એમ.
ઝૂલતું પુલ થઈ ગયું.
હા, હું સવારે આવીને તપાસ કરી, જાતે તપાસ કરી, ફોટા પાડ્યા, જોયું, અંદર છોકરાને ઉતાર્યો, આખો અંદર વડો નખાયો તો તરત આખો બીજ જે બ્રિજનો જે વચલો થોભલો ખરો એ આખો ઝૂલતો જ હતો. પછી હું ફોટા પાડ્યા, તંત્રના ફોટા પણ મોકલ્યા હતા હું અગિયાર તારીખે, અગિયાર એક બે હજાર ચોવીસના દિવસે.
ફોટા મોકલી આપો.
હા, ફોટા મોકલ્યા હતા હું એ. છતાંય તંત્રએ કોઈ આની કોઈ મગજ તરફ નહોતું લીધું કે હશે થશે એમ. આજે અઢાર તારીખથી આજે અઢાર તારીખે ના છૂટકે પુલ બંધ કરવો પડ્યો છે. અને આ પુલ બંધ કરવાથી આગળના નિર્માલી છે, મોટી જેલ છે, આબેલ છે, લાલપુર છે, એટલે કે આખું નિર્માલી મતલબ કપડાથી બાઇટ લગીને આખા કેટલા માણસ હેરાન થયા છે.
શું નામ તમારું?
હું સોલંકી રાજેન્દ્ર કુમાર ઉદયસિંહ, ગામ બેટાવાડા.